ચણાની દાળના ક્રિસ્પી દાળ વડા. તો મગની દાળના દાળ વડા તો તમે ખાધા જ હશે, પણ આવા ચણાની દાળના દાળ વડા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો દાળ વડા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ચણાની દાળ લીધી છે અને દાળને બરાબર પાણીથી ધોઈ લઈશું. આ રીતે સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે તેને બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું. દાળ ધોવાઈ જાય એટલે દાળ ડૂબે ત્યાં સુધી આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને ઢાંકીને ચારથી પાંચ કલાક માટે પલળવા મૂકી દઈશું. તો ચારથી પાંચ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે દાળ એકદમ સરસ પલળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાંથી તેનું બધું જ પાણી નિતારીને કાઢી લઈશું અને એક વાટકામાં થોડી દાળ અલગથી લઈ લઈશું. આ દાળ જ્યારે આપણે વડા તળીએ ત્યારે તેમાં નાખીશું. તો અહીંયા બધી જ દાળને હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને પાણી વગર કરકરી પીસી લેવાની છે. તો અહીંયા દાળને પીસવા માટે મેં પાણીનો ઉપયોગ કર્યો નથી. બહુ જરૂર લાગે તો આપણે એકથી દોઢ ચમચી જેટલું પાણી એડ કરી અને દાળને પીસી લેવાની છે. તો પીસેલી દાળને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે દાળનું મિશ્રણ અહીંયા એકદમ કડક લાગે છે. હવે આપણે તેમાં આખી રાખેલી જે દાળ હતી તે એડ કરી દઈશું. અડધો ટુકડો મકાઈના દાણા કાઢીને આ રીતે રાખ્યા છે તે એડ કરી દઈશું અને થોડી કોબીજને કટ કરી લીધી છે. કસ્તુરી મેથી, એક ચમચી મરી પાવડર, બે ચમચી જેટલી વરિયાળી અને આખા ધાણાને આ રીતે ક્રશ કરીને લીધા છે. એક ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે આદુ મરચાંને એડ કરીશું. અહીંયા આપણા દાળ વડા થોડા તીખા સારા લાગતા હોય છે, એટલા માટે આપણે મરચાંનું પ્રમાણ જો વધારે તમને ભાવતું હોય તો તમે રાખી શકો છો. અડધી ચમચી જેટલું આખું જીરું, કોથમરી અને એક લીંબુનો રસ એડ કરીશું. એક બાઉલ ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવાથી વડા એકદમ ક્રિસ્પી તૈયાર થશે. એક ચમચી મીઠું અને એક ચમચી ખાંડ એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે બધું બરાબર મસળીને આપણે બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણું આ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને ઢાંકીને બે મિનિટ માટે રેસ્ટ આપી દઈશું.
ત્યાં સુધી આપણે તેની ચટણીની તૈયારી કરી લઈએ. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જારમાં એક લીલું મરચું કટ કરીને લીધું છે, બે ચમચા જેટલા ડાળિયાની દાળ જે આવે છે તે લીધી છે, બે ચમચી ટોપરાનું છીણ, એક ચમચી ખાંડ અને કોથમરી એડ કરીશું, બે મોટા ચમચા જેટલું દહીં એડ કરી દઈશું, એક ચમચી મીઠું અને મીઠી લીમડીના પત્તા એડ કરી ચટણીને આપણે વાટી લઈશું. વાટેલી ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણે ચટણીને સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી બનાવવાના છીએ, એટલા માટે રાઈ અને સૂકા લાલ મરચાં, મીઠી લીમડીનો વઘાર કરી આ રીતે ચટણીમાં રેડી દઈશું. તો તૈયાર છે આપણી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલની ચટણી. તો આ ચટણીને આપણે વડા બને ત્યાં સુધી ફ્રીઝમાં રાખી દઈશું અને તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર આ રીતે હાથમાં લઈ ગોળ શેપ આપી એક ટિક્કી જેવું આપણે તૈયાર કરી લઈશું અને આ રીતે આપણે બધા જ બેટરમાંથી આપણા વડા તૈયાર કરી લઈશું. તો વડા બને ત્યાં સુધી આપણે તેને તળવા માટે તેલ ગરમ કરી લઈએ. તો અહીંયા આપણા વડા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે તેને ગરમ તેલમાં આ રીતે તળવા માટે એડ કરી દઈશું અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. થોડા તળાઈ જવા લાગે એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું અને તળાવા દઈશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. વડાને તળાતા લગભગ છથી સાત મિનિટ જેવો ટાઈમ લાગતો હોય છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણા વડા ગોલ્ડન બ્રાઉન કલરના થવા લાગ્યા છે. તો આપણે તેને તેલમાંથી કાઢી લઈશું અને બીજા બધા જ વડાને આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના તળી લઈશું. તો આ રીતે ચણાની દાળના વડાને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે ચણાની જે આપણે આખી દાળ નાખી હતી તે પણ દેખાય છે અને વડા ક્રિસ્પી હોવાની સાથે અંદરથી સોફ્ટ તૈયાર થયા છે. તો ચણાની દાળના વડાને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ ચણાની દાળના વડાની રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે તમે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.